વંદે ગો માતરમ. આ હાલ અમે જીવંતિકા ડોડી ખડખોટી આ આ રીતનું કટિંગ કરીને સોંપી રહ્યા છીએ. હાલ અમારે આ પાંચસો રોપા આ રીતે સોપાણ કરી અને ફ્રીમાં વિતરણ બધે ગામડે ગામડે અને ઘર ઘર આ ખડખોટી કે જીવંતિકા ડોડી હોવી જોઈએ, આ અમારું લક્ષ્ય છે. તો આ આપણા માટે ખૂબ જ ઉપયોગી છે આ જીવંતિકા ડોડી ખડખોટી આંખોના રોગો માટે. તો આ અમારે આપણે ડૉક્ટર સતીશભાઈ ડી માંગુકિયા, ગામ માળવા, જે આયુર્વેદિક ડૉક્ટર છે હાલ, અને તે આ ખડખોટી આ જીવંતિકા ડોડી વિશે થોડીક માહિતી આપશે અને એને કઈ રીતે ઉપયોગ કરવો એ જણાવશે.
નમસ્કાર મિત્રો, આજે વેલ જે છે એ આખી વેલને કહેવામાં આવે છે જીવંતિકા. આનું આયુર્વેદિક મહત્વ સમજાવતા પહેલાં આની ઓળખ જોઈ લઈએ કે ઓળખવાની રીત શું. તો કે આ જે વેલ હશે એના સામ સામે બે પાન હશે અને એ બે પાનને તોડશો તો દૂધ ક્યારે નીકળશે નહીં, બરાબર? દૂધ નીકળશે નહીં અને પાન જે છે એ સ્વાદમાં આપને મીઠા લાગશે, ગળા લાગશે, ખાઈ શકાય. આ વેલ જે છે એ મોટા ભાગે આપણા સૌરાષ્ટ્ર વિસ્તાર અને ગુજરાત આખા જિલ્લામાં, તાલુકા જિલ્લા લેવલે અને રાજ્ય લેવલે થતી હતી, પણ અત્યારે એ જે જીવંતિકા છે એ નાશ પામી છે. એનું કારણ એક જ છે કે લોકો જે વાડ સળગાવવાનું શરૂ કર્યું છે, બાળવાનું શરૂ કર્યું, એના કારણે જીવંતિકાનો નાશ થયો. આ જીવંતિકા આપણે પશુઓને ચારા તરીકે વાપરતા હતા શરૂઆતમાં, પછી એનો આયુર્વેદિક મહત્ત્વની અંદર સમજાવતા એ ચરક ઋષિએ લખ્યું છે જીવનીય વર્ગની અંદર કે દસ જીવનીય વર્ગ છે, એમાં દસ ઔષધિ છે. એમાંથી જે જીવની ઔષધિની નાશ પામી એવી છ છે, હવે હાલમાં ચાર વધી છે, એમાં એક છે જીવંતિકા. એનું બીજું નામ છે શાક શ્રેષ્ઠ, એટલે કે સમગ્ર શાકની અંદર શ્રેષ્ઠ. અને એનો જે પણ આપણે શાક ખાઈએ છીએ એનો ઉપયોગ આપણે જેમ ભાજી બનાવતા હોય તાંજળજાની કે મેથીની, પાલકની, એવી જ રીતે એનું મેથીની ની જેમ જ ભાજી તરીકે પણ આનો વાપરી શકાય છે. બીજો ઉપયોગ, તમે ભાજી ન બનાવી શકો તો દસ પાન રોજના ખાવાથી આંખના રોગો, આંખના નંબર આવવા કે પછી નાની નાની આંખ નાની આંખ થઈ જવી, સંકોચાઈ જવી, કીકી નાની થઈ જવી, પડદાની તકલીફ હોવી, આ બધાની અંદર આના દસ દસ પાન રોજ છ મહિના સુધી ખાવામાં આવે તો બધા જ રોગોની અંદર રાહત થાય છે અને મટી શકે છે. હવે બીજો ખાસ ઉપયોગ કે અત્યારે નાની નાની ઉંમરથી લઈ અને બાળકોમાં ન્યુરિશમેન્ટ એટલે કે જાતીય પોતે નબળાઈ અનુભવ કરતા હોય તો એમને પણ આનો નિત્ય પાનનો પાવડર લઈ શકાય છે, એક એક ચમચી. પછી જે સ્ત્રીઓની અંદર વંધ્યત્વ આવવું એ પ્રશ્ન જોવા મળતો હોય છે ખાસ, તો વંધ્યત્વ, સ્ત્રી વંધ્યત્વ અને પુરુષ વંધ્યત્વ બંનેના રોગની અંદર આની અંદર ખૂબ જ આના પાનનો ઉપયોગ અને આના પંચાંગનો ઉપયોગ પણ કરી શકાય છે. તો આ બધી ઉપયોગ ત્યારે થઈ શકે કે જીવંતી હોવી જરૂરી છે. તો જીવંતિકા અત્યારે મળતી નથી, બરાબર? તો આજે પંકજભાઈએ આપણે જે શરૂ કર્યું છે અભિયાન કે દરેક ગામ સુધી જીવંતીનો વેલો હોવો જોઈએ. તો જ્યારે પણ તમને કોઈ પણ આ આ વેલો એવો છે કે કોઈ પણ જગ્યાએ આસાનીથી કુંડામાં કે ખેતરમાં કે તમારી ગૌશાળામાં તમામ જગ્યાએ ઉછરી શકે છે. ખાલી માત્ર એનું રોપાણ કરો અને એની ઉપર સમયસર પાણી આપો એટલે આ રોપો આરામથી થશે.
તો તમે દરેક ખેડૂત મિત્રો અને તમામ મિત્રોને વિનંતી કે પંકજભાઈનો કોન્ટેક્ટ કરી તમામ મિત્રો ઘર ઘર સુધી આ વેલા વાવો અને લોકોને આ જીવંતી જે નાશ પામી રહી છે તો આગળ પેઢીને મળે એવો પ્રયત્ન કરવા તમારો તમામ મિત્રોને વિનંતી મારી. Thank you. જય ગૌ માતા.
મિત્રો, આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. આ રીતે હાલ અમે કટિંગ કરી અને હાલ સોંપી રહ્યા છીએ. આ મહિના દિવસમાં આ બધી કોળી જશે. વંદે ગો માતરમ.